ફક્ત ને ફક્ત ગ્રામીણ વિસ્તાર માટે જ આ વિડીયો બનાવું છું કે જો તમે પણ તમારી આકારણી ઉપર loan લેવા માંગો છો કે loan લેવા જઈ રહ્યા છો તો આ વિડીયોને ખાસ જરૂરથી જોજો, કેમ કે કોઈ પણ જાતની છેતરપિંડી તમારી જોડે થતી હશે તો તેનાથી તમે બચી જશો. ગ્રામીણ વિસ્તારની અંદર રેર કેસની અંદર પ્રોપર્ટીના દસ્તાવેજ હોય છે, બાકી તો મોસ્ટ ઓફ આકારણી ઉપર જ loan થતી હોય છે. જો તમે પણ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તમારા પણ અધૂરા નોલેજના લીધે થઈને ઘણા લોકો તમારા અધૂરા નોલેજનો ફાયદો ઉઠાવીને તમારી જોડે છેતરપિંડી થતી હોય છે. કે તમે ધારો કે કોઈને એજન્ટને કે કોઈ બીજા વ્યક્તિને તમારી આકારણી ઉપર loan કરવા માટે આપો છો અને તે વ્યક્તિ તમને કહે છે કે તમારે લોગિન ફી પાંચ હજાર રૂપિયા કે સાત હજાર રૂપિયા થશે, તો તમે એને એ પૈસા ચૂકવો છો. પણ હા, ચૂકવવાના પણ કેવી રીતે ચૂકવવાના? તમારે એ વ્યક્તિને કહેવાનું હું પાંચ કે સાત હજાર રૂપિયા આપવા માટે લોગિન ફીના તૈયાર છું, પરંતુ જે તે કંપની કે એનબીએફસી હોય અથવા તો કોઈ પ્રાઇવેટ ફાઇનાન્સ હોય એના ક્યુઆર કોડમાં જ હું પેમેન્ટ કરીશ, જેથી કરીને તમારી જોડે એક પ્રૂફ રહે કે તમે આ કંપનીમાં પૈસા ભરેલા છે. કારણ કે લોગિન ફીની અંદર કોઈ જાતની રિસિપ્ટ હોતી નથી, જેથી કરીને પાછળથી તમને તમારી loan કોઈ કારણોસર થતી નથી અને તમારે એનો જવાબ માંગવો છે, તમને તમારો એજન્ટ જો સરખી રીતે જવાબ આપતો નથી કે કોઓપરેટ કરતો નથી, તો તમે ડાયરેક્ટ તે પ્રાઇવેટ કંપની કે એનબીએફસીમાં તમારા પૈસા ભર્યાની તમે રિસિપ્ટ બતાવી શકો છો કે મેં આ કંપનીમાં પૈસા પે કર્યા છે અને મને આનો તમે યોગ્ય રીતે જવાબ આપો. સેકન્ડ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે શું તમે જાણો છો કે આકારણીની અંદર જે લોકો કે જે એજન્ટ હોય છે કે કોઈ કર્મચારી હોય છે તમારા ત્યાં આવે છે અને તમને કહે છે કે તમારો રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે કે આરઓઆઈ એ તમારો નેવું પૈસા કપાત વ્યાજે તમારે loan થઈ જશે અને તમે તમારા ભોળપણમાં આવીને તે loan લેવા માટે તૈયાર થઈ જાઓ છો. પરંતુ જ્યારે તમારી લોનનો સેન્કશન લેટર આવે છે અને તમારી loan ડિસબર્સ થાય છે ત્યારે તમને તે વ્યક્તિ દ્વારા કે તે એજન્ટ દ્વારા કહેવામાં આવે છે કે ફોર એક્ઝામ્પલ કે તમે એક દસ લાખની loan તમારી આકારણી ઉપર તમે લો છો, બરાબર, નેવું પૈસા કપાત વ્યાજમાં, અને તમારે જ્યારે સેન્કશન લેટર ઉપર સિગ્નેચર કરો છો ત્યારે તમને તે વ્યક્તિ કે એજન્ટ એમ સમજાવે છે કે તમારે સત્તર હજારનો હપ્તો દસ વર્ષ માટે ઇન્સ્યોરન્સ સાથે આવશે. તો તમે જ્યારે ઈએમઆઈ નું કેલ્ક્યુલેશન કરો છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે આનું તો રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે તે સમયે તે વ્યક્તિ તમને કહેતો હતો કે નેવું પૈસા કપાત વ્યાજ હતું, અને તમે જ્યારે ઈએમઆઈ કેલ્ક્યુલેટ કરવા બેસો છો ત્યારે તમે જાણો છો કે આનું રેટ ઓફ ઇન્ટરેસ્ટ યરલી અઢારથી વીસ ટકા થયું, જેથી કરીને પાછળથી કસ્ટમરને બહુ બધી ટ્રબલ થાય છે. loan લઈ લીધેલી હોય તો પછી એ કસ્ટમર કરી પણ શું શકે છે, કારણ કે બેંકે એમના કાંડા કાપી લીધા હોય છે. અને આવા જ પ્રોબ્લેમના સોલ્યુશન માટે Veer Loan Hub And Consultancy તરફથી જો તમે ગ્રામીણ વિસ્તારના છો અને તમે loan લેવા માંગો છો તો તમને Veer Loan Hub and કન્સલ્ટન્સીને સંપર્ક કરો.
તમને તમારે loan ને લગતી સચોટ માહિતી કે તમારે કઈ એનબીએફસી બેંક કે કઈ પ્રાઇવેટ ફાઇનાન્સની અંદર તમારે loan થઈ શકે છે, એઝ પર તમારા ઇન્કમ આધારિત હોય છે. આ બધું ટોટલી તમને તમામ વિગત કે એનો આરઓઆઈ કેટલો હોય છે, તમારે કેટલા સમય માટે loan થશે, પહેલેથી તમને પ્રોપર માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે ફ્રી ઓફ કોસ્ટ. ફક્ત ગ્રામીણ વિસ્તાર માટે જ આ રાખેલું છે કે જેથી કરીને તમારા પાંચ સાત હજાર રૂપિયા આડાઅવળા જતા બચી જાય. તો મિત્રો, નીચે આપેલા નંબર ઉપર આજે જ સંપર્ક કરો Veer Loan Hub And કન્સલ્ટન્સીનો. અમારી ટીમ તમને તમારી loan ને લગતી યોગ્ય માહિતી, યોગ્ય કંપની ચૂઝ કરીને આપશે, જેથી કરીને તમને loan માં સરળતા પડશે અને તમે ક્યાંય છેતરાશો નહીં. અધરવાઇઝ જો તમે કોઈ જગ્યાએ loan અપ્લાય કરેલી હોય અને તમને એમાં કોઈ ટ્રબલ હોય તો પણ એ પ્રોબ્લેમનું સોલ્યુશન લેવા માટે પણ તમે આ નીચે આપેલા નંબર ઉપર ફોન કરીને માહિતી પ્રાપ્ત કરી શકો છો.